નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. વડોદરાની દુર્ઘટના અંગે સીએમ ભૂપેન્દ્ર પટેલે તંત્રને કડક કાર્યવાહીના આદેશ આપ્યા છે, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ કડક કાર્યવાહીના આદેશો આપ્યા છે. તેમાં પોલીસે 18 લોકો સામે ફરિયાદ દાખલ કરી છે. કોટિયા પ્રોજેક્ટના સંચાલકો સામે ફરિયાદ દાખલ થઈ છે. હરણી બોટ દુર્ઘટનાની તપાસ માટે વડોદરા શહેર પોલીસ કમિશનરે SITની રચના કરી છે. 7 પોલીસ અધિકારીઓનો આ ટીમમાં સમાવેશ થાય છે. હરણી તળાવ દુર્ઘટના બાબતે દાખલ થયેલ ગુનાની તટસ્થ અને સચોટ તપાસ કરવા અધિક પોલીસ કમિશનર અધ્યક્ષ સ્થાને સીટની રચના કરવામાં આવેલ છે અને ગુનાની તપાસ એસીપી ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલ છે. બિનિત કોટિયા અને હિતેશ કોટિયા સામે ફરિયાદ થઈ છે, જેમાં હરણી લેક ઝોનના સંચાલક વત્સલ શાહ, પાલિકાના કાર્યપાલક ઇજનેર રાજેશ ચૌહાણે ફરિયાદ કરી છે. તેમાં આઈપીસી કલમ 304, 308, 337, 338 અને 114 હેઠળ ફરિયાદ થઈ છે. તેમાં મુખ્ય આરોપી સહિત કેટલાક શખ્સોની અટકાયત કરી છે. ગઈકાલે હરણી તળાવમાં બોટ ડૂબતા 14ના મોત થયા હતા. તેમાં વડોદરાની દુર્ઘટના અંગે સીએમ ભૂપેન્દ્ર પટેલે તંત્રને કડક કાર્યવાહીના આદેશ આપ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ કડક કાર્યવાહીના આદેશ આપ્યા છે. તેમજ મુખ્ય આરોપી સહિત આ પ્રમાણે અટકાયત કરાઈ છે, જેમાં બિનિત કોટિયા, કોટિયા પ્રોજેક્ટના સંચાલક હિતેશ કોટિયા, કોટિયા પ્રોજેક્ટ સંચાલક ગોપાલદાસ શાહ, વત્સલ શાહ સંચાલક હરણી લેક ઝોન દીપેન શાહ, ધર્મિલ શાહ, રશ્મિકાંત પ્રજાપતિ, જતીન દોશી, નેહા દોશી, તેજલ દોશી, ભીમસિંહ યાદવ, તેજ પ્રકાશ યાદવ, ધર્મિન ભાતાણી સંચાલક હરણી lake zone Nutan Shah, Vaishali Shah, Shantilal Solanki manager Harni lake zone Nayan Gohil, boat operator Ankit boat operator છે. તેમજ પાલિકાના કાર્યપાલક ઇજનેર રાજેશ ચૌહાણ દ્વારા આ ફરિયાદ કરવામાં આવી છે.
इन सभी बच्चों को न्याय मिले, उनके परिवारजनों को न्याय मिले। किसी भी प्रकार की छटकबारी, गैप इन दोषियों को ना मिले, उसके कारण एक बहुत ही स्ट्रांग इंक्वायरी हो और इन सभी आरोपियों पे 304, 308, 114 की कलम लगाई गई है। 2 आरोपी पकड़ लिए गए हैं और एक मैजिस्टेरियल इंक्वायरी भी वडोदरा डिस्ट्रिक्ट कलेक्टर को दी गई है। खासतौर पे प्रधानमंत्री जी द्वारा जिन्होंने अपनी जान गंवाई है ऐसे लोगों के लिए 2 लाख रुपए और जो इजाग्रस्त है, जो हॉस्पिटल में भर्ती है, उनको 50,000 रुपये मुआवजा दिया गया। और राज्य सरकार द्वारा जिन्होंने अपनी जान गंवाई है ऐसे परिजनों को 4 लाख रुपए और जो लोग अस्पताल में भर्ती है उनको 50,000 रुपये मुआवजा डिक्लेयर।
કે મારા જીજાજીની કોઈ કન્ડિશન નથી કે એ લોકો અહીંયા આગળ લેવા આવી શકે એમની છોકરી, એટલે હું ને મારા બ્રધર અમે બે જણ લેવા આવ્યા છે. એ
શું અપેક્ષા રાખો છો તંત્ર પાસે કામગીરીને લઈને હવે આગળ?
સાહેબ, કોઈ અપેક્ષા રાખવાની જરૂર નહીં પડતી, કારણ કે અપેક્ષા રાખી હોત અને એ લોકોએ પૂરી કરી હોત ને તો અત્યારે એમાંની અહીંયા ઊભું રહેવાની વારો જ ના આવ્યો હોત ને.
હવે પ્રશાસનની કામગીરી ન્યાય માટે સખ્ત પગલાં લેવા જોઈએ. કેમ કે જે કોન્ટ્રાક્ટર સિસ્ટમ હતી ને કોન્ટ્રાક્ટરોએ પેટા કોન્ટ્રાક્ટરને આપીને એક સેવ ઉસળવાળાને આ નાવ સોંપી દીધી હતી, જેની ક્ષમતા 14થી 15 બાળકોને બેસાડવાની હતી, એમાં 30થી 35 બાળકોને બેસાડી દીધા.
ફક્ત પૈસાના માટે જ આ બધું થયું છે,
તો એ નાવ ચલાવવાવાળાને ખબર હોવી જોઈએ કે હું ખોટું કરું છું.
વગર સેફટીએ.
એક પૈસાની લાલચમાં આ બધું થયું છે. અને મેડમો જે હતી જે દુર્ઘટનામાં ભોગ બની છે એમના માટે અમને દુઃખ છે, પણ એ તો મોટા હતા ને એ બાળકો નહોતા. અને બીજા જે મેડમો બહાર હતા એ લોકોએ જોવું જોઈએ કે બાળકોને સેફ્ટી શૂઝ પણ નહોતા પહેરાવ્યા, સેફ્ટી જેકેટ પણ નહોતો પહેરાવ્યો. તો એ લોકોએ એ વખતે એ લોકોને અંદર જવા દેવા નહોતા કે ભાઈ આ લોકોને સેફ્ટી શૂઝ પણ નથી આપ્યા, સેફ્ટી જેકેટ નથી આપ્યા, તો આ લોકોને કેવી રીતના અમે બેસાડીએ?
એ જવાબદારી ના સમજે.
આ બધું થયા પછી પણ મેડમો અંદર બેઠી અને 14ના બદલે 30 બાળકોને અંદર બેસાડી અને આ બહુ મોટી દુર્ઘટના થઈ છે. એનો અમને બહુ દુઃખ છે. એમના માટે એવું છે ને કે આ પ્રશાસનમાં જે કોન્ટ્રાક્ટ જે પણ હોય, કોર્પોરેશનમાં સ્ટેન્ડિંગ કમિટીમાં ચેરમેનોમાં બેસીને બધું સેટિંગ કરે છે અને આ લોકો બધા પેટા કોન્ટ્રાક્ટરો એમના મળતિયા જ હોય છે અને એમના મળતિયાઓને જ કોન્ટ્રાક્ટ આપે છે.
પકડવા જોઈએ
અને આ જે કોન્ટ્રાક્ટ જે પણ ફર્સ્ટ વ્યક્તિને આપ્યો હોય અને એ વ્યક્તિએ કોઈ પેટા કોન્ટ્રાક્ટરને આપ્યો હોય, એ બધા જેટલા પણ આ ચેનલમાં આવે છે બધા પર સખ્ત કાર્યવાહી જોઈએ અને આ લોકોને માનવ વધનો કેસ થવો જોઈએ અને ફાંસીની સજા થવી જોઈએ આ લોકો પર.
सबसे ज्यादा કોર્પોરેશન की નિષ્કાળજી.
કેમ કે કોર્પોરેશન શું કરે છે કે બીજા બીજા કામોમાં બધા સક્રિય થઈ જાય છે. કોઈ પણ પક્ષ હોય, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, આ લોકો એક ધંધો બનાવી લીધો છે. કોન્ટ્રાક્ટ સિસ્ટમ ખતમ થવી જોઈએ. કોન્ટ્રાક્ટ સિસ્ટમ એક ધંધો બનાવીને એકથી એક પેટા ભાડું પેટા પેટા કરીને અલગ અલગ કોન્ટ્રાક્ટો આપતા જાય છે અને એ લોકો ચાલુ માણસોના વસ્તુ સોંપે છે જેને અનુભવ નહોતો.
નિર્દોષ માણસોના જીવ હોમાય છે.
જે બોટમાં માણસ બેસેલો હોય એ એવું કહે છે કે સેવ ઉસળ વેચવાવાળો છે, એને કોઈ જાતની ટ્રેનિંગ નથી લીધી, કોઈ જાતનું એને અનુભવ નથી અને કોર્પોરેશનને પેટા ભાડો સેકન્ડ પેટા ભાડું વાતનો માણસ હતો એવું કહે છે.
ન્યાયની માંગણી છે સાહેબ અમારી, કારણ કે આ જે વસ્તુ થઈ છે એ આંખો બંધ કરીને જેને જે કરવું હોય એ કરવા માટેની સરકારે કે કોઈ લાગતા વળગતા અધિકારીઓએ કે લાગતા વળગતા વહીવટીતંત્રએ એમને છૂટ આપી હોય એ રીતે છોકરાઓને મારવા માટે આ ખોલ્યું હોય એ રીતનો વ્યવહાર ગઈકાલે થયેલો છે. જ્યાં આગળ છોકરાઓને લાઈવ જેકેટ વગર બોટિંગ કરવા માટે કોઈ પરમિશન ના આપી શકે ત્યાં ઓવરલોડ કરીને જ્યાં 14, 15 કે 17 જણની કેપેસિટી હશે એવી જગ્યાએ તમે 25 25 30 30 જણને બેસાડો છો, એ બી વિધાઉટ લાઈવ જેકેટ, અને છોકરાઓને મરવા માટે મોકલો છો, કોઈ જાતની કોઈ જવાબદારી લેવા તૈયાર નથી. અને હાલમાં અત્યારે એવું છે કે કોઈ પૂછવા બી નથી આવ્યું.
હવે બેદરકારી અમારે તો હવે એવું છે કે અમારે બેદરકારી કરતાં અમારે તો મેઇન માણસ ગયો. હવે એ જે છે, જે સિસ્ટર અમારી ગઈ, હવે બેદરકારી તો ગવર્મેન્ટ જે ગણે તે.
હા. એમના ઘરમાં કોણ કોણ?
હા, કોણ છે?
બેનના ઘરે કોણ કોણ પરિવારમાં?
બે છોકરાઓ છે, બે નાના બાળકો, હસબન્ડ છે,
એમના હસબન્ડ છે.
હા
એમના સાસુ સસરા છે.
કેટલા સમયથી એ નોકરી કરતા હતા સ્કૂલમાં?
ખાસા ટાઈમથી, લગભગ 25એક વર્ષથી નોકરી કરતા.
હા.
અચ્છા.
સરકાર પાસે, પોલીસ પાસે તમારે કંઈ કહેવાનું કંઈ?
કોઈ માંગણી હોય?
ના, અમારે એવું કંઈ કહેવું નથી અત્યારે. અમારે તો મેઇન અત્યારે આ સિસ્ટર મારી છે, એનું દુઃખદ અવસાન થયું છે, એના ગમમાં જ છે અમે.
શું નામ? શું નામ છે?
ફાલ્ગુનીબેન પટેલ.